અરે, હું આ બધા મારા જૂના કપડા ગરીબને આપી દઉં?
અરે ફેંકી દે ને, કોઈને આપવા નથી.
અરે, દુનિયામાં કેટલી ભૂખી તરસીના ગરીબ મહિલાઓ હોય, બિચારી કોઈ પણ પહેરી લેશે.
અરે તારા માપના જેના કપડા આવશે એ થોડી ભૂખી તરસી હશે. દ્રષ્ટિ, આપણે ઘરની દેખરેખ માટે કૂતરું પાડી દઉં છે.
કેમ, તમે ક્યાંય બહાર જવાના છો? કંટાળી ગઈ હું તો તમારા રોજ રોજના ત્રાસથી. હું તો આ ઉપડી મારા પિયર. ક્યાં જાઓ હવે તમે?
હું તો મંદિર જાઉં છું પાણે.
તમે ગમે એટલી બાધા રાખશો તો હવે હું પાછી નહીં આવવાની.
પણ હું તો મારી બાધા પૂરી થઈ ને એટલે જાઉં છું.
શું કરો છો?
કઈ નહીં, બસ આ પૈસા ભેગા કરતો હતો.
મને ખબર છે, તમે મારો બર્થડે આવે છે ને એટલે મારા માટે પૈસા ભેગા કરો છો.
હે મમ્મી, તે એકને એક સ્ટોરી બે ત્રણ વાર મૂકી દીધી. આવડે કઈ તને? એ ખબર જ નહીં પડતી.
તે બારમું બે દાન કર્યું, મેં કઈ કીધું તને?
ઇજ્જત જ કાઢતી હોય નકરી મારી.
Oh, hi. What a surprise. Please come. હજુ તો માંડ માંડ નવરી થઈ છું તો કોક ને કોક તો ગુડાણું જ હોય.
સરખો કચરો વાળજે, નહીં તો.
નહીં તો શું? નહીં તો શું કરી લેશો?
ચાલો પછી મેં
થઈ ગયું તારું?
હો, થઈ ગયું તારું.
તારા મશીનની જેમ અવાજ તો આવતો નહીં આમાં નવામાં.
નવું હોય તમારી અવાજ ના કરે, જૂનું થાય ને પછી જ કચ કચ કરે.
ભાવના બેન, અમાર જમાઈનું તો વાત જ ના થાય, પ્રસંગમાં બધું કામ ઉપાડી લે. અલા હાંભળો, આ શ્રીખંડ, ખમણ ને પાત્રા ને બધું લેતા આવજો, આપણે જમાઈ આવવાના છે ને એટલે. હો ને, ભૂલતા નહીં. ભાવના બેન, આ તો અમાર જમાઈ આવવાના નહીં, આવજો ઘરે બેહવા હો ને. મારા જમાઈ તો હાવ સીધા જ છે, તું જ ખોટી હું.
એ જી મંગલ ભવન.
અરે યાર વૈદિક, મને બહુ થાક લાગે, વાસણ ઘસી દે ને યાર.
યાર, મારું કામ છે.
હું તને બસો રૂપિયા આપીશ.
એ તને હું ત્રણસો આપીશ.
હું પાંચસો આપીશ.
હજાર આપીશ.
આવું કરવાનું કરી દે, પંદરસો રૂપિયા આપીશ.
જાને, બે હજાર આપીશ જાને.
લાવ લાવ લાવ.
ભાભી, પાછળ ઘસાઈ ગયા, લાવો મારા બસો રૂપિયા.
લેન ગાડા પાંચસો રૂપિયા.
મોટું મજાક, મોટું મજાક, ભાભી જેમ.
અરે યાર, તો કંજૂસ જ છે, જવા દે.
जाए कहीं निकल न जाए हमरी बॉडी से, हमरी बॉडी।
बुला सके उतने बुला लियो मेरे भाई, हम तेरा सिस्टम ही खत्म कर देंगे और तू वकील बदलता रह जाएगा, हम तेरा मुकदमा ही खत्म कर देंगे।
हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?